નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેવગઢ બારિયા નગરપાલિકા તંત્રને રાહદારીઓએ આપેલ ગેરકાયદેસર દબાણ કર્યાની અરજીઓ જેની તપાસ કરી ગેરકાયદેસર દબાણ તાત્કાલિક દૂર કરાયું. દેવગઢ બારિયા નગરપાલિકા વિસ્તારમાં આવેલ રાણીવાવ ફળિયામાં રહેતા રાજેશ્રી રાજેશકુમાર અગ્રવાલ દ્વારા ગટર લાઇન અને નાળા ઉપર ગેરકાયદેસર બાંધકામ કરી નાખેલ, જેને લઈ અવરજવર કરવામાં તેમજ ગટર લાઇનમાં પાણી જતા અટકી ગયેલ, જેના કારણે પાણી રોડ ઉપર આવતું હતું, જેને લઈ રાહદારીઓએ ખૂબ જ તકલીફ ઊભી થતી હતી. તે બાબતે અવરજવર માટે રાહદારીઓને પડતી તકલીફોને કારણે પ્રજાજનો દ્વારા કરવામાં આવેલ અરજીઓ જેને ધ્યાન લેતા નગરપાલિકા ચીફ ઓફિસર અને તેમની સૂચના અનુસાર પાલિકા તંત્ર ટીમ જેસીબી લઈ ગટર ઉપરના દબાણ તાત્કાલિક દૂર કરાયું. Manomanthan news, Abdul Razak Mansuri, Devgadh Bariya.